બીજો કપડો પડ્યો છે ને ત્યાં ગયો છે.
બે વખત પીવે. હા, સહમત.
ગજારામને.
પેલી જીજે બહારની ગાડી ઘટા ને તો
હારા આવે એવું કરશે તો.
હા, હારા જ આવે ને. એ હોય એવા જ આવે, બીજા ફરે નહીં આમાં.
ગાડી.
જ્યેષ્ઠ ટાટા જ્યેષ્ઠ.
ટાટા જ્યેષ્ઠ. હા, ગાડી હટાવવી પડે.
ચાવી આપી દો ને.
ચાવી ખાલી આપી.
ચાવી આપી ગાડી અંદર.
એ પટેલ તમારા ગામના જ છે.
ચાવી લઈ.
શ્રી ગણેશાય નમઃ, શ્રી હિંગળાજ માતાય નમઃ. કરશનભાઈ માનસંગભાઈ મીઠાવિયા, મુકામ પોસ્ટ કલોલ, તારીખ 4/2/2024, સ્વસ્થાન શ્રી ગામ એતાન શ્રી ગામ કલોલથી લીખતીન કરશનભાઈ માનસંગભાઈ મીઠાવિયા તથા કાળુભાઈ માનસંગભાઈ મીઠાવિયા તથા નોઘાભાઈ માનસંગભાઈ મીઠાવિયા તથા ગોરધનભાઈ માનથી રામ રામ વાંચશો. સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે અમારે પૂજ્ય માતૃશ્રી વીરાબેન યાત્રા કરીને આવેલ છે. તેની આમાં લખ્યું એ વાંચું છું, પછી તમે ફેરફાર કરીએ. હા, આમાં પછી તેની ખુશાલીમાં, તેમના માનમાં, તેમના જીવન પર્વ ઉત્સવ જીવતા જગતિયું બે ચોવીસી વાગડ તથા પ્રાવથર બંને ચોવીસી જમણવાર સંવંત 2080 મહાસુદ પૂનમને શનિવાર તારીખ 24/2/2024 સાંજે તથા રવિવાર તારીખ 25/2/2024 સવારે, આમ બે ટક બંને ચોવીસી જમણવાર રાખેલ છે. તો આ શુભ પ્રસંગે પ્રાવથર બંને ચોવીસી વાગડ તથા પ્રાવથરના બંને ચોવીસીના સૌ જ્ઞાતિજનો પધારવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે. ત ક રંધ ઉપર 2 દિવસ અગાઉથી પધારવા વિનંતી. આ ટપાલ નીચે જણાવેલ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં લખેલ છે. રણછોડભાઈ વેલજીભાઈ મીઠાવિયા પટેલ વાગડ ચોવીસી, નારણભાઈ રવજીભાઈ હમીપરા મંત્રી વાગડ ચોવીસી, દજાભાઈ ભચાભાઈ ચોનાણી પટેલ પ્રાંથળ ચોવીસી, ગોવિંદભાઈ ધરમસિંહભાઈ આડીસરા મંત્રી પ્રાંથળ ચોવીસી. હવે બાર ગામના આવેલા એ મહેમાનોના ગામ આગેવાનોના નામ. પહેલું વલસાડ માવજીભાઈ સવજીભાઈ ચોનાણી, મુરજીભાઈ કરશનભાઈ હમીપરા, વાલજીભાઈ હરિભાઈ હમીપરા બાજીપુરા, રામભાઈ નરભેરામભાઈ મીઠાવિયા, અમૃતભાઈ મુરાભાઈ ગોત્રકિયા, નિલેશભાઈ બીજલભાઈ મીઠાવિયા, નિલેશભાઈ મઘાભાઈ દાતરણિયા ચલથાણ, ધનજીભાઈ હરિભાઈ કોરડિયા, ઈશ્વરભાઈ સવજીભાઈ વાઘાણી. હવે આણંદ રણછોડભાઈ ભૂરાભાઈ દાતરણિયા, માવજીભાઈ ગોપાલભાઈ આડીસરા, બાબુભાઈ અસરાભાઈ દાતરણિયા, બાબુભાઈ ધારસીભાઈ મીઠાવિયા, જેમલભાઈ ધરમસિંહભાઈ દાતરણિયા, જેઠાભાઈ કમાભાઈ પુરાણિયા, ભરતભાઈ રામજીભાઈ પુરાણિયા.
રણછોડભાઈ હેમાભાઈ અમીપરા, કેતનભાઈ રામજીભાઈ પુરાણિયા, જેઠાભાઈ ગોપાલભાઈ પુરાણિયા, ઈશ્વરભાઈ રાઘુભાઈ આડીસરા, પરસોત્તમભાઈ રાઘુભાઈ આડીસરા, મોહનભાઈ નાનજીભાઈ આડીસરા, રમેશભાઈ રાઘુભાઈ આડીસરા, રમેશભાઈ રામભાઈ વારિયા, મોહનભાઈ બીજલભાઈ મેમદાવાદી, રણછોડભાઈ મહાદેવભાઈ દાતરણિયા ઉત્તરસંડા, પ્રવીણભાઈ રાઘુભાઈ આડીસરા, કિરીટભાઈ રાઘુભાઈ આડીસરા, મુરજીભાઈ મનજીભાઈ દાતરણિયા, દશરથભાઈ મહાદેવભાઈ એવારિયા, ધીરુભાઈ આલાભાઈ મીઠાવિયા, ડાયાભાઈ હરજીભાઈ મીઠાવિયા, ખીમજીભાઈ ધરમસિંહભાઈ મીઠાવિયા, પ્રેમજીભાઈ નાનજીભાઈ મીઠાવિયા, રાહુલભાઈ કેતનભાઈ પુરાણિયા. આ આણંદ અહીંયા પૂરું થાય છે. હવે કોઈ રહી જતું હોય અને પાછળથી આવ્યો તો બોલજો. પાલનપુર પ્રભુભાઈ પેથાભાઈ ગોત્રકિયા, લખમણભાઈ ભીખાભાઈ વાસાણી, કેશુભાઈ જગાભાઈ મીઠાવિયા, પૂજાભાઈ જોગાભાઈ ગોત્રકિયા, નારાયણભાઈ હરિભાઈ આડીસરા, મહાદેવભાઈ ભચુભાઈ આડીસરા. મહેસાણા જયરામભાઈ બાઉભાઈ આડીસરા, ઈશ્વરભાઈ બાઉભાઈ આડીસરા. ડીસા દામજીભાઈ જગાભાઈ ગોત્રકિયા, માધુભાઈ દેવજીભાઈ ગોત્રકિયા, વેરસીભાઈ રૂપાભાઈ પુરાણિયા, રામભાઈ રવજીભાઈ સુરવર, હબુભાઈ રામજીભાઈ નાયકિયા, રણછોડભાઈ ભીખાભાઈ અમીપરા, ભવાનભાઈ રામભાઈ નાથાણી, પ્રભુભાઈ માવજીભાઈ મીઠાવિયા, અર્જણભાઈ ખીમજીભાઈ નાથાણી, મોહનભાઈ સુજાભાઈ પુરાણિયા, ઈશ્વરભાઈ હરિભાઈ આડીસરા, ધનજીભાઈ બીજલભાઈ અમીપરા, ડાયાભાઈ પરબતભાઈ આડીસરા, કનુભાઈ નારાયણભાઈ અમીપરા, ધ્રુવકુમાર ભવાનભાઈ નાથાણી, અમરાભાઈ ભૂતાભાઈ મીઠાવિયા, અમરસિંહભાઈ બાબુભાઈ આડીસરા, નરેશભાઈ બાબુભાઈ દાતરણિયા. હવે રાપર મહાદેવભાઈ ભૂરાભાઈ અમીપરા, ભીમાસર કરશનભાઈ રાયધણભાઈ નાથાણી, પ્લાસવા રામજીભાઈ હીરાભાઈ આડીસરા, અર્જણભાઈ ભવનભાઈ આડીસરા, ગોવિંદભાઈ ભાણાભાઈ મીઠાવિયા. ગાગોદર વાઘજીભાઈ માનાભાઈ અમીપરા, કલોલ ગામતડિયું પરબતભાઈ વેલજીભાઈ મીઠાવિયા, માધુભાઈ અસરાભાઈ ગોત્રકિયા, લાધાભાઈ કરશનભાઈ અમીપરા, રામસંગભાઈ સુજાભાઈ પાણવિયા, કેણાભાઈ રાઘુભાઈ આડીસરા, કેણાભાઈ હેમાભાઈ આડીસરા, માવજીભાઈ જોગાભાઈ કોરડિયા, મોહનભાઈ મહાદેવભાઈ આડીસરા, જોગાભાઈ સવાભાઈ ગાંગાણી, શંભુભાઈ વિભાભાઈ મીઠાવિયા, વાલજીભાઈ જોગાભાઈ અમીપરા, વેલજીભાઈ રાજાભાઈ પુરાણિયા, નારણભાઈ ખેતાભાઈ વારિયા, પરબતભાઈ મેપાભાઈ આડીસરા, મનસુખભાઈ પેથાભાઈ નાયકિયા, ડાયાભાઈ રાઘુભાઈ આડીસરા, દેવસીભાઈ બીજલભાઈ નાયકિયા, નરેશભાઈ રાજાભાઈ વારિયા, નિલેશભાઈ દાનાભાઈ નાયકિયા, નરેન્દ્રભાઈ જસાભાઈ એવારિયા, મુકેશભાઈ ધનાભાઈ વાઘાણી, બાબુભાઈ હેમાભાઈ આડીસરા, ભવનભાઈ રાયધણભાઈ હમીપરા, ઉકાભાઈ કેણાભાઈ આડીસરા, મનજીભાઈ ગોકળભાઈ આડીસરા, મોહનભાઈ વીરાભાઈ આડીસરા, ગોવિંદભાઈ મહાદેવભાઈ મીઠાવિયા, બાબુભાઈ વિભાભાઈ મીઠાવિયા, સામંતભાઈ બાબુભાઈ મીઠાવિયા, પ્રવીણભાઈ જયસંગભાઈ મીઠાવિયા, નરેન્દ્રભાઈ સવજીભાઈ મીઠાવિયા, સામંતભાઈ વેલજીભાઈ મીઠાવિયા, કમલેશભાઈ હરિભાઈ આડીસરા, નરેશભાઈ જોગાભાઈ નાથાણી, દશરથભાઈ વીરાભાઈ એવારિયા, અમૃતભાઈ હીરાભાઈ આડીસરા, દુદાભાઈ સવાભાઈ ગાંગાણી, દેવકણભાઈ બીજલભાઈ નાયકિયા, દિનેશભાઈ દેવસીભાઈ નાયકિયા, દિનેશભાઈ વેલજીભાઈ આડીસરા, શામજીભાઈ જોગાભાઈ નાથાણી, દિલીપભાઈ રામભાઈ મીઠાવિયા, ડાયાભાઈ બીજલભાઈ નાયકિયા, ઈશ્વરભાઈ ઉકાભાઈ આડીસરા, કાનજીભાઈ બાઉભાઈ મીઠાવિયા અને પ્રશાંતભાઈ રામસિંહભાઈ પાણવિયા. ઉપરોક્ત અમારાના આગેવાનોની ઉપસ્થિતિમાં ટપાલ લખેલ છે. તો આ શુભ પ્રસંગે બંને ચોવીસીના સૌ જ્ઞાતિજનોએ સહપરિવાર પધારવા નમ્ર વિનંતી. લીખતીન કરશનભાઈ માનસિંહભાઈ મીઠાવિયા, કાળુભાઈ માનસિંહભાઈ મીઠાવિયા, નોગાભાઈ માનસિંહભાઈ મીઠાવિયા, ગોરધનભાઈ માનસિંહભાઈ મીઠાવિયા, સામંતભાઈ માનસિંહભાઈ મીઠાવિયાના જય માતાજી. લીખતીન વાઘજીભાઈ અમીપરા, ગામ ગાગોદર.
યાત્રા વાળું કાઢી નાખો.
મગનું શાક.
મગનું છે.
બધી.
શીરાવાળું છે અહીંયા?